નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 જાન્યુઆરી 2021 અને આજે લઈને આવ્યો છું મિત્રો ભાવનગર માર્કેટિંગ યાર્ડ તરફથી મળેલા ડુંગળી, કપાસ, મગફળી વગેરેના બજારભાવ. જો મિત્રો હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી ચેનલના માધ્યમથી અવનવા વિડીયો, બજારભાવ અને ખેતીની માહિતીને લગતા જે તમને તાત્કાલિક મળી જાય. તો મિત્રો ઊંચા તેમજ નીચા ભાવ આપણે જાણીશું. મિત્રો 20 કિલોગ્રામ દીઠ દરેક ભાવ આપેલા છે. તો સૌથી પહેલાં કપાસનો ભાવ 1000 રૂપિયાથી 1160 રૂપિયા, ઘઉં 333 રૂપિયાથી 398 રૂપિયા, તલ 1541 રૂપિયાથી 2073 રૂપિયા, બાજરી 240 રૂપિયાથી 241 રૂપિયા, ચણાનો ભાવ 741 રૂપિયાથી 834 રૂપિયા, મગફળી ઝીણી 1000 રૂપિયાથી 1277 રૂપિયા. મગફળીનો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર મહુવા કરતાં પણ વધારે ભાવ છે મિત્રો. આજે મગફળી જાડી 971 રૂપિયાથી 1069 રૂપિયા, ડુંગળીનો ભાવ 250 રૂપિયાથી 601 રૂપિયા, ધાણા 975 રૂપિયાથી 975 રૂપિયા, તલ કાળા 1695 રૂપિયાથી 2599 રૂપિયા, મગ 1660 રૂપિયાથી 1660 રૂપિયા. મિત્રો મેં કહ્યું તેમ મગ માટે મહુવા માર્કેટિંગ યાર્ડ બહુ પ્રખ્યાત છે મિત્રો, ત્યાં તમારા મગ વેચવા માટે લઈ જજો. અડદ 1282 રૂપિયાથી 1490 રૂપિયા, કાળી જીરીનો ભાવ 1420 રૂપિયાથી 1696 રૂપિયા. તો મિત્રો આ ભાવનગર માર્કેટિંગ યાર્ડ તરફથી મળેલા આજના બજારભાવ હતા. મિત્રો રોજે રોજ બજારભાવ મેળવવા હોય તો પ્લીઝ તમે લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.